તો જય માતાજી બધા મિત્રોને અને ગુડ મોર્નિંગ. આજે છે ને રવિવાર છે, એટલે આજે નીંદર તો છે ને બહુ કરી, કે અમારે રવિવાર રજા આવે ને એટલે પહેલાં અમે કામ પહેલાં હુવાનું જ કરી. કેટલા વાગી ગયા ખબર? જો, અને હમણાં ઊભો થયો છું, હજી તો મોઢું ધોવાનું બાકી છે, હજી નાસ્તો કરાવવાનો બાકી છે. અને વરસાદી છે ને આખી રાતનો બહુ એટલે બહુ જ પડ્યો, ટપ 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 વરસાદ ચાલુ ને ચાલુ. જો તમને બહાર બતાવું વરસાદ. જો અત્યારે પાણી તમે જો ધાબા માથે ભર્યું છે. આ વરસાદ છે ને ચાલુ ને ચાલુ છે, પણ અત્યારે થોડોક ધીમો પડ્યો છે. અને આમે હતો અમારે રવિવાર, સમજી ગયા, એટલે કામ કાંઈ હોય નહીં, રજા હોય, એટલે મેં કીધું આજે આપણે મોડા સુધી સૂતા રહી, કામ કાંઈ છે નહીં બીજું. આમ તો વરસાદ આવે ને તો ક્યાંય જવાનું મન ન થાય. હજી નાસ્તો કરાવવાનો બાકી છે, તો પહેલાં આપણે છે ને નાસ્તાનું કાંઈક જોઈ, સોનલ કાંઈક ભાખરી બાખરી બનાવે. ભાખરી બનાવી દેશો કે નહીં મને?
લઈ આવો ને ગાંઠિયા, ગાંઠિયા લઈ આવો.
હે, તારે ગાંઠિયા ખાવા છે?
લઈ આવો ને કે ભજીયા બનાવો.
અત્યારે સવારમાં કે ભજીયા હોય, એના ગાંઠિયા ખાવા છે. આ મને લાગે ભાખરી નહીં બનાવે, તમારે લેવા જવા પડશે.
લઈ આવો ને, અત્યારે ભૂખ લાગી.
સારું હાલો, તો પહેલાં છે ને ફ્રેશ થોડોક થઈ જાઉં, મોટું મોટું ધોઈને વ્યવસ્થિત, પછી છે ને આપણે ગાંઠિયા લેવા જઈએ. હું છે ને હજી ગાંઠિયા લઈને ઘરે આવ્યો ને ત્યાં એને છે ને પ્રોગ્રામ બીજો બનાવવાનો ચાલુ કરી દીધો. તો મને મોકલો શું કામ હશે એને? જો જો બટેકાની પતરી પાડીને અહીંયા લોટ ચણાનો મૂક્યો છે ને, અને અહીંયા ચા ગરમ ગરમ બનાવી નાખ્યો છે. મને કે તમે છે ને ગાંઠિયા લેતા આવો, તો ગાંઠિયા લઈને આવ્યો ને તે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો ને હવે ભજીયા બનાવવા બે. હજી હું આ લઈને હજી પૂગ્યો છું જે ગાંઠિયા ગરમા ગરમ.
બટેટા વાળા હમણાં થઈ જાય, નહીં વાર લાગે.
હે,
હમણાં થઈ જાય, નહીં વાર લાગે.
તો તું છે ને એમ કઈ ફટાફટ બનાવવા માંડ. તો હું આ ગરમ ગરમ ગાંઠિયા છે ને જબલા નાખ્યા ને એટલે ગરમ હોય ને વરાળના ઓલા પોસા પોસા હાવરા થઈ ગયા, એટલે એને જરાક થાળીમાં કાઢી લઉં.
વિચાર છે જો બટેટા હમણાં થઈ જાય છે.
ગરમા ગરમ લઈ આવ્યો જો.
વણેલા છે કે?
હા હો, વણેલા વણેલા ગાંઠિયા ખાવાની મન થઈ ગયું તો.
વાસ મસ્ત આવે છે એનો.
હમ સુગંધ મસ્ત આવે. હા, ચટણી હો, ચટણી જોઈએ આપણે અંદર આ લોકો શું શું નાખ્યું છે એ.
કાંદા છે કે? હે,
ચટણી છે, કઢી હોતન નાખી છે જો, કઢી ચટણી અને એક હજી હોતન એક પડીકું છે આમાં.
કાંઈ
મને લાગે આમાં મરચાં અને કાંદા ને એવું હોય છે.
કાંદા હોય ને તો સુધારવો નહીં.
જોઈ કાંદા ન હોય તો સુધારી લઈ.
દોરે બાકી મજબૂત છે, તૂટતો નથી, તોડું છું તો. કે આની અંદર હું હું નાખ્યું છે ને કાંદા ને એવું છે કે ઓ કાંદા તો નથી, પણ છે ને મરચાં અને પપૈયું છે. પપૈયું આ છે ને સોલેલું હોય, આ પપૈયું છે, કેરી નથી. પપૈયું આપણે એકલાને ખાવાનું છે, સોનલને નથી દેવાનું, કારણ કે પપૈયું પછી એને થોડુંક ગરમ પડે એટલે એને ન દેવાય આ. તો હવે છે ને આપણે ભજીયા બને છે ગરમા ગરમ, તમને બતાવી દઉં. ગરમા ગરમ ઘાણમાં ઉતરે છો.
કાંદા સુધારો તો ખાવા
કાંદા અમને સુધારી દઉં ને, યા પૂરી બનાવ્યું છે ગોળ ગોળ કરીને પૂરી જેવું થઈ ગયું ભજીયા.
છે લાલ છે બહુ. તેલ વધારે આવી જાય, તેલ વધારે આવી ગયું.
જો તેલ વધારે આવી ગયું ને લાલ લાલ ભજીયા થતા જાય છે. આ રીતનો અત્યારે પ્રોગ્રામ કરી નાખ્યો છે. મને એમ થયું કે આ ભજીયાનું કહે છે સવારમાં નહીં બનાવે તો આને તો બધું ચાલુ કરી દીધું કે હાલો કે બનાવી જ નાખું કે તમે ગાંઠિયા લઈ આવો. ચાલો આપણે પહેલાં બની જાય ને ત્યાં સુધી થોડીક રાહ જોઈ, પછી ફરી વાર આપણે પાછો વીડિયો ઉતારી તૈયાર થઈ જાય ને પછી. આ ડુંગળી છે ને આની ભેગી નથી આવી, તો આપણે થોડીક ડુંગળી છે ને સુધારી લઈએ. ડુંગળી સુધારીને થઈ ગઈ છે તૈયાર, જુઓ એટલી કરી નાખીશ. બે બે સુધારી નાખીશ. હજી આને છે ને સાલિયામાં એકમાં કઢી કાઢી નાખી ને એકમાં ચટણી કાઢી નાખી. હવે સાલિયા છે ને હું લઈ આવું, કા વાટકો ને કા વાટકો, બેમાં છે ને થઈ જાય. આમાં ચટણી કાઢી નાખી ને આમાં કઢી નાખી છે ને હવે થઈ ગયું છે તૈયાર. પણ હવે સોનલ છે ને ભજીયા ક્યારે બનાવી તૈયાર કરે ને એ ખબર નથી. હવે કેટલીક વાર છે આ બનાવવાની,
તમે લઈ જવા
એટલે લેતો જાઓ. તો બાકી કેટલાક ત્યાં બનાવવાના?
હમ થોડાક જ છે, આમ તેલ ઓછું છે ને થોડા જવાનું છે.
હમ ઓછા તેલમાં બનાવે છે એટલે છે ને લાલ ઓછા થાય થોડાક, નહીં
હળદર નાખી છે મેં.
હજી એટલા જ બાકી છે. થોડાક બની જાય ને પછી બે નાસ્તો કરવા બેસી જાય. નાસ્તો છે ને બની ગયો છે તૈયાર. તો બધા મિત્રો હાલો ગાંઠિયા ખાવા ગરમા ગરમ. અને પૂરી બનાવી છે સોનલ, મસ્ત ટેસ્ટી થઈ છે. હાલો બધા સવારમાં નાસ્તો કરવા, બહુ મસ્ત જોરદાર બનાવી છે. એની વાટ જોઉં છું, જો આવે છે.
હાલે ને ઠરી જાય ને ગરમા ગરમ મસ્ત બનાવી છે બધી પૂરી. પાણી આવી જતું હશે નહીં ગાંઠિયા ને પૂરીને જોઈને. હાલો બધે નાસ્તો કરવા.
મારા હાટુ વાટકો લીધો ચા?
લીધો તો ખરા વાટકા, અહીંયા જો વાટકા છે તો ખરી. કઢીનો લીધો છે, ચટણી છે ને ચાનો લેવાનો બાકી છે, તું લેતી.
ચા. હમ
સવારમાં બહુ ભૂખ લાગી હતી તને,
બહુ ભૂખ લાગી એટલે કીધું ગાંઠિયા લેવાનું,
ગાંઠિયા ખાવાનું મન થઈ ગયું નહીં?
નકર તમે જાવ એમ નથી લેવા.
જવું પડે, વરસાદ હોય ને એટલે પછી થોડીક આળા થઈ જાય કે પલળતું પલળતું કોણ લેવા જાય, એટલે હું પછી થોડીક આળા કરી દઉં વરસાદની. ચાલો બધા મિત્રો નાસ્તો કરવા. છે ને પાંચ વાગી ગયા છે અને વરસાદ છે ને ફૂલ અંધાર્યો છે. તમને બતાડું જો કે નજારો તમે જુઓ વરસાદનો, કાળું ડબ્બાંગ થયું સારી બાજુ. આ બાજુ બહુ વધારે છે, આ બાજુ છે ને બહુ વરસાદ અંધાર્યો છે, જો ડબ્બાંગ ડબ્બાંગ થયું છે. હે સોની, તો હું જોવા આવી હતી?
વરસાદ અંધારો જો આવશે,
કેવોક છે? બહુ અંધાર્યો છે. સારું છે ને તો કપડાં અંદર લઈ લીધા.
આમ તો જો આવશે, જો આમ જો
આ બાજુ બહુ વધારે છે, એ બાજુ બહુ વરસાદ આવશે.
આવશે જ.
ડબાંગ ડબાંગ છું, કાળું કાળું. સોનલ કે કપડાં ફૂક્યો ને બધા લઈ લીધા અંદર, કારણ કે પલ્લી જાય ને તો પછી પાછા સુકાય નહીં. આખી દોરી ભરી હતી કપડાની, ખાલી કરીને બધી રૂમમાં નાખી દીધા છે. રાય નાખી દીધા. પાછા છે ને અંદરની રૂમમાં સૂકવી દે ને તો થોડોક પંખો ચાલુ હોય ને તો સુકાઈ જાય, નકર ભીના ભીના રહે ને તો કપડાં કાંઈ સુકાય નહીં. મેં કીધું છે ને તો ખાઈ ઘા લઈ આવી, વરસાદ આવી જાય ને તો પછી સુકાય નહીં.
અંધાર કેવું થયું છે?
વરસાદ અંધાર્યો છે બહુ પાછો વરસાદ અમારે. અને તમે જુઓ અત્યારે વરસાદનું મોસમ, અત્યારે સાંજે છે ને થોડોક રહી ગયો છે વરસાદ. એવું છે ને પવન છે ને એવું મસ્ત ઠંડો ઠંડો આવે છે. જે હું ઘરે આવ્યો છું અને રસ્તામાંથી છે ને થોડીક બધી વસ્તુ પાર્સલ લેવાની હતી. સોનલ કહે કે તમે આવો ને તો થોડુંક નાસ્તો કરવાનું એવું કંઈક લેતા આવજો, કારણ કે મને કે ભૂખ લાગે તો સેવ મમરા તો હોય જ, પણ તોય કંઈક એ કંઈ લેતા આવજો ખાવાનું. મેં કીધું સારું ચાટું કોઈક વસ્તુ લેતો આવજો, થોડી થોડી વસ્તુ. તેની હાટું જો આ વેફર લીધી હતી. પછી આપણે આ ગારિયાધારની કળી આવે ને, ગારિયાધારની કળી એ લીધી હતી. ને આવડી આ નાન ખટાઈ એને ભાવે આ લીધી હતી. તો આમાં જો આ ભર્યો જોઈએ, આમાં જો બિસ્કીટ ને અંદર બધું હોય જ અમારે. અમારે ટોસ પટ્ટી છે, પછી આમાં મમરા છે. એટલે એની હાટું છે ને ખાવાનું બધું અહીં ઘરે પડ્યું જ હોય. એને કીધું કે જઈ ભૂખ લાગે ને તારે ખાઈ લેવાનું, એને ભૂખ પછી બહુ લાગે ઘરે હોય ને એટલે. મેં કીધું તારે છે ને બધું લઈને ખાઈ જ લેવાનું. તો આ બધી વસ્તુ એની હાટું લઈ આવ્યો હતો. મારે આ છે ને આખો ડબ્બો ભર્યો જ હોય એની હાટું ખાવા હાટું. ભૂખ લાગે ને તે બધું ખાઈ લેવાનું. તો હવે આ વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીશી ને નવા ચેનલમાં હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નવા વિડીયોમાં.